એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉન પાટિયા વિસ્તારમાં દરબારનગર ખાતે ટ્રસ્ટના નવા બનેલા હોદ્દેદારોની નિમણૂક સાથે સન્માન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં તમામ સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક સાથે હાજર રહેવા પામ્યા હતા. સુરત શહેરના ઉન પાટિયા ખાતેના દરબારનગરમાં એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. કોરોનાની મહામારીને ધ્યાને લઈને કોવિડ ગાઈડલાઇનના પાલન સાથે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે હોદ્દેદારો જોડાયા પામ્યા હતા, જેમાં નવા બનેલા હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ટ્રસ્ટના પ્રમુખો અને ટ્રસ્ટીઓ દ્વારા ફુલહાર તેમજ શાલ ઓઢાડી અભિવાદન કરાયું હતું. એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયેલા સન્માન કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના પૂર્વ કોર્પોરેટર લાલખાન પઠાણ તેમજ જિયાભાઈ અને સબીરભાઈ ફારૂકભાઈ તેમજ અન્ય ટ્રસ્ટના કાર્યકર્તાઓ હાજર રહેવા પામ્યા હતા અને તમામ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા છે.
મારું નામ છે ઇરફાનભાઈ કાદરી. હું એકતા સાર્વજનિક ચેરિટેબલનો લાજપોર વિસ્તારનો પ્રેસિડેન્ટ છું અને આ કોરોના મહામારી જે ચાલી રહી છે તેને ધ્યાને લઈ આજ રોજ જે સન્માન સમારોહનું એક આયોજન કરવામાં આવેલું છે અમારું એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. એની અંદર સન્માન સમારોહ તો એક પ્રોગ્રામ એ માટેનો હતો કે એક હોસલો અફઝાઈ બળે અમારા જે મિત્ર સર્કલો છે, જે કાર્યકર્તાઓ છે તેનો, અને ખાસ ઉદ્દેશ્ય એ હતો કે બધાને ભેગો કરવાનો કારણ એ હતું કે આ મહામારીની અંદર આપણે જેટલું બને એટલું આપણે સહકાર કરવાનું છે, સહકાર દેવાનું છે. જે ગરીબો છે, પરપ્રાંતીય લોકો છે, તેઓને બહુ પરેશાની થઈ ગઈ છે લોકડાઉનના કારણે. તેઓ સુધી આપણે અનાજ વિતરણ છે, કપડાં વિતરણ છે અથવા ફૂડ પેકેજ છે તે અમે પહોંચાડવાના કાર્યો અત્યારે શરૂ કરેલા છે અને ભરપૂર અમે મદદ કરી રહ્યા છે. અને અમારા એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ વ્યક્તિઓને એક અમે મેસેજ બી આપવા માંગીએ છીએ કે અમારા ટ્રસ્ટને જેટલી બને તેટલી આપ સૌ બંધ મુઠ્ઠી અથવા જાહેરમાં મદદ કરી શકો છો. અમે આ કામ કરવા માટે તત્પર છીએ અને ખડે પગે રહેશું, કારણ કે કામ કરવાવાળા બહુ ઓછા હોય છે, દેવાવાળા બહુ વધારે હોય છે. એટલે આપ સૌને અમારી એક અપીલ છે કે અમારી એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અમારા કાર્યો કરવામાં આવે છે એમાં અમને હેલ્પ કરો અને અમારી સાથે જોડાઓ. જય હિન્દ, જય ભારત.
હા, ઝહીર ખાન પઠાણ, એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ શ્રી.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અહીંયા અમારી નવી ટીમ બની છે ઊન ઊન આવાસ ઊન પાટિયામાં. અહીંયા અમારા સાથે લોકો ભેગા થયા છે અને અહીંયા ટીમ મસ્ત બની છે. અમે લોકો લોકોની હેલ્પ કરી રહ્યા છે. અહીંયા
લોકોને શું તમે હેલ્પ કરી શકશો આ વિસ્તારમાં?
કોઈને ભૂખાઓને જમવાનું આપવાનું, કોઈને કપડાં નહીં હોય એમને કપડાં આપવાનું, એ બધું અમે લોકો કરી રહ્યા છે.
તમારી ટીમમાં કેટલા સભ્યો છે?
પાંચસોથી છસો જેવા આજ સુધી જોઈન થઈ ગયા છે.
ઉન વિસ્તારમાં કેટલી પબ્લિક હશે અંદાજે?
અત્યારે તો બહુ ઓછી છે, કેમ કે લોકડાઉનના સિઝન ચાલે છે એટલે.
એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયેલા કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ ઝહીર ખાન પઠાણ, ઇબ્રાહિમ એહસાન તથા નાઝીમે જહેમત ઉઠાવી હતી. તો કોરોનાની મહામારીમાં એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદોને અનાજ કીટ, ભોજન અને કપડાં સહિતનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.